રોયલ સ્ટાઇલની રોયલ પર્સનાલિટી.
હેલો દોસ્તો, કેમ છો બધા? આશા કરું છું બધા એકદમ મજામાં જ હશો. તો આજે આપણે બનાવવાના છીએ જે વિશાલ હાપોરનું નવું સોંગ આવ્યું છે, જેનું ટાઇટલ છે અમે એમ્પાયરિયર, કંઈક આવું જ સોંગ છે જે અંગ્રેજીમાં લખેલું છે. તો તેનું આપણે પોસ્ટર બનાવશું. બેસ્ટ સારો એવો સોંગ છે. સારેગામા ગુજરાતી યુટ્યુબ ચેનલની અંદર રિલીઝ પણ થઈ ચૂક્યું છે. તો આ બધું જ મટીરિયલ તમને ફ્રીની અંદર મળી જશે કઈ ટેલિગ્રામની અંદર, અને ટેલિગ્રામની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો વિડીયો કરીએ શરૂ, તમારો ટાઈમ બગાડ્યા વગર let's go.